Amod તાલુકાના માતર ખાતે ગુજરાતના કેપી ગ્રુપ અને બોત્સવાના સરકાર વચ્ચે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ઐતિહાસિક સમજૂતી કરાર થયા છે, જે અંતર્ગત ગ્રુપ બોત્સવાનામાં 36,000 કરોડના જંગી રોકાણ સાથે 5 ગીગાવોટ ક્ષમતાના સોલાર અને વિન્ડ એનર્જી પ્લાન્ટ સ્થાપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બોત્સવાના પ્રવાસ બાદ લેવાયેલું આ વ્યૂહાત્મક પગલું દેશને 2030 સુધીમાં નેટ ઝીરો બનાવવામાં મદદ કરશે. આ પ્રોજેક્ટમાં એનર્જી સ્ટોરેજ અને ટ્રાન્સમિશન લાઇનોનો પણ સમાવેશ થાય છે, જેનાથી બોત્સવાના પડોશી દેશોને વીજળી નિકાસ કરી શકશે. વધુમાં, કેપી ગ્રુપ દર વર્ષે ત્યાંના 30 તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે શિષ્યવૃત્તિ આપી કૌશલ્ય વિકાસમાં પણ ફાળો આપશે. ચેરમેન ડોક્ટર ફારૂકજી પટેલના નેતૃત્વમાં આ પ્રોજેક્ટ કેપી ગ્રુપને વૈશ્વિક સ્તરે ગ્રીન એનર્જી લીડર તરીકે સ્થાપિત કરશે.
એને ખોદ્યું ને કાઢ્યું છે. લાસ્ટ ટાઈમ હું મુર્મુરે મેડમની સાથે, મુર્મુ મેડમની સાથે, પ્રેસિડેન્ટ મુર્મુ મેડમની સાથે હું એમના કોન્વેમાં ગયો હતો ફ્રોમ the SGCCI સુરતનું જે South Gujarat Chamber of Commerce તરફથી. અને ત્યાં જઈને પછી એને રિસર્ચ કર્યું અને ત્યાર પછી એને શોધ્યું અને પછી આપણે ઓફર આપી, એટલે એ હિસાબે એ લોકો આપણી સાથે આવ્યા છે. અને ઓફકોર્સ અમે લોકો કંઈક ને કંઈક નવું કરવામાં અને મહેનત કરવામાં માનીએ છીએ. જેવી રીતે કે આખું ભરૂચ આપણું આજે ગ્રીન રિન્યુએબલથી ચમકે છે, એ જ રીતે આપણે બોત્સવાનાનું કરીશું એવી આશા છે.
આફ્રિકા ખંડમાં બીજી કોઈ કન્ટ્રી?
આ બોત્સવાના પાંચ કન્ટ્રીઓને લાગેલી છે, એટલે તે પાંચે પાંચ કન્ટ્રીઓને પહેલું એમ્પાવર કરવાની કોશિશ કરીશું.
ફારૂકભાઈ, ભરૂચ સિટી.
12,000 લોકો છે ત્યાં આગળ ઇન બોત્સવાના અને બીજા આપણા અહીંયાથી અમે લોકો જઈશું તો ઓછામાં ઓછા 500 700 લોકો અમે પણ અહીંયાથી જઈશું, એટલે કે આપણી ટીમમાંથી બી. સો મેઇન હમણાંનો પ્રશ્ન છે ત્યાંના લોકો અને આપણા લોકો જે છે તે લોકોને આપણે કવર કરીશું અને એમ કરીને 7,000થી 10,000ની વચ્ચે એમ્પ્લોયમેન્ટ ઊભું કરીશું ત્યાં.
આ તમારું સંકલન કરવામાં કેટલો ટાઈમ થયો છે તમારો?
બહુ સારો સવાલ પૂછ્યો તમે. આ અમે લોકોએ આ છેલ્લા દોઢ મહિનાની અંદર આ વસ્તુને શેપ અપ કરી નાખ્યું છે અને બાકીના દોઢ મહિનામાં તમે જોશો કે બોત્સવાનાના પ્રેસિડેન્ટ બી આપણી ધરતી પર આવશે એવી આશા રાખું છું.